કમોસમી વરસાદથી ભાવનગરના ખેડૂતો બરબાદ થયા છે. મહુવા તાલુકામાં માવઠાથી વિનાશના દ્રશ્યો. ભાદ્રોડ ગામના ખેડૂતો માટે વરસાદ વિલન બન્યો છે. ખેતરો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. ખેડૂતોને પાક નુકસાન જવાની પણ ભીતિ સેવાઈ રહી છે, કારણ કે પાક નષ્ટ થયા છે. કપાસ, બાજરી, મગફળી સહિતનો પાક બરબાદ. ખેડૂતોની મહેનત પર વરસાદે પાણી ફેરવી દીધું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ભાવનગરના મહુવાના આ દ્રશ્યો છે કે જ્યાં ખેડૂતોએ ચાર ચાર મહેનત ચાર ચાર મહિના સુધી મહેનત કરી, મહા મહેનતે પોતાના ખેતરમાં પાક ઉગવ્યો. હવે જ્યારે પાક કાપણીનો સમય આવ્યો ત્યારે આ બરબાદીનો વરસાદ ખાબકતા પાક સંપૂર્ણ નષ્ટ થયો છે.
રાજ્યના કૃષિ મંત્રીના જિલ્લા ભાવનગરની અંદર કુદરત રૂઠી છે, કારણ કે મહુવા તાલુકો છે તે કમોસમી વરસાદની અંદર ભારે પ્રભાવિત થયો છે અને બાર કલાકની અંદર જે અગિયાર ઇંચ મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં જે વરસાદ થયો છે તેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો છે. હાલ તમે આવી પહોંચ્યા છીએ આજે ભાદ્રોડ ગામ છે, ત્યાં અહીંના જે ખેડૂતો છે તે આપણી સાથે વાતચીત કરવા માટે મોજૂદ છે. ખાસ કરીને તમને પૂછવા માંગીશ, કેટલા વીઘાનું વાવેતર કર્યું હતું ને શું અત્યારે પરિસ્થિતિ?
ત્યારે પરિસ્થિતિ કપાસ વાવ્યો તો પાંચ વીઘાનો પાણીમાં બળી ગયો, પછી પાછી મગફળી વાવી, પાછો માવઠું થયું, પાછો પાછી હાવ ફેલ થઈ ગયો, ત્યારે પડતર પીડ્યો.
અચ્છા, જો અત્યારે ખેડૂતોના ખેતરોમાં દરેક જગ્યાએ પાણી ભરાયેલા છે, તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું અને શેનું શેનું વાવેતર હતું?
મારે સાઠ વીઘાનું વાવેતર છે. મારે વીસ વીઘાની માંડવી હતી, ચાલીસ વીઘાનો કપા હતો. પણ અત્યારે માવઠું થયું છે એટલે આમ તો ગણીને તો નેવું ટકા બધું નાશ થઈ ગયું છે. ઝીંડવા હતા, કપાસ ફાટેલો હતો, એ પણ જમીન ઉપર પડી ગયો, પાણીમાં બધું ગયું. અને અત્યારે હાલ ખેતરોની હાલત એવી છે કે અંદરલી પાણી વહેતું થઈ ગયું છે. અને અમે તો ખેડૂત આડાવડા ઉછીના પૈસા કરી કરીને અમારી ખેતી કરતા અને અમારા હાથમાં આવેલું બધું અત્યારે નાશ થઈ ગયું છે. અમારી વેદના છે કે સરકાર અમને કાંઈ પણ સહાય આપીને અમને મદદરૂપ થાય.
અચ્છા, તમે શું કહેશો, જે પ્રમાણે ખેડૂત મહેનત કરતો હોય છે પરંતુ આ જે કમોસમી વરસાદે વિનાશ વેર્યો છે, તમારે કેવી નુકસાની, કેટલા વીઘામાં હોય?
સાહેબ, મારે બાવીસ વીઘાનો કપાસ હતો. બાવીસે બાવીસ વીઘામાં નેરાનું પાણી પડીને બધો કપાસ આ પાડી દીધો અને કપાસ ફાટેલો હતો એ બધો તણાઈ ગયો છે, એટલે બહુ નુકસાની છે સાહેબ.
અચ્છા, જો આ બાવીસ વીઘાનું વાવેતર કરીએ તો કેટલા રૂપિયાનો ખર્ચ થાય અને કેટલો સમય અત્યારે વાવેતરને થયું છે?
સાહેબ, છ મહિના વાવેતરને થશે અને નુકસાની તો ઘણી જ કહેવાય સાહેબ.
અચ્છા, જો તમને પૂછવા માંગીશ, આજે ભાદ્રોડ ગામની અંદર કેવા પ્રકારના પાકોનું વાવેતર થતું હોય છે અને અત્યારે કેવી પરિસ્થિતિ જે ગઈકાલે રાત્રેથી વરસાદ પડ્યો પછીની?
આજે રાત્રે માવઠું થયું બાર કલાક થયા, બાર કલાકમાં અગિયાર ઇંચ પાણી પીડ્યો. સત્તા નુકસાની સિંગ છે, કપાસ છે, અજમા છે, એ બધાનું નુકસાન એવું કરો કે ખેડૂએ એક તો રૂપિયો આ રૂપિયો કરીને ભેળું કર્યું હોય અને સત્તા અત્યારે હાવ નાબૂદ થઈ ગયું બધું, બરોબર? તો પછી અમે એવું માનીએ સર, ખેડૂત પાસે તો શું હોય? ખેડૂત પાસે ગમે ત્યાંથી ઉછી પાછીના પૈસા લઈ લઈ અને ઊભું કર્યું હોય અને સત્તા અત્યારે નુકસાન ગયું તો પછી ખેડૂત જીવે કઈ રીતે? આ રીતે જ પોઝિશન છે ખેડૂતની. હાવ અત્યારે કહો તો હાવ નાબૂદ થઈ ગયું છે. મારે પોતાને દસ વીઘાની સિંગ હતી, પાથરા પડેલા છે અને પાથરા નાબૂદ થઈ ગયા, તો હવે અમારે લેવું કઈ રીતે?
તમારે શું નુકસાની ગઈ છે?
કપાસમાં મારે વીસ વીઘાની સિંગ છે, દસ વીઘાનો કપાસ છે. અત્યારે ઓલરેડી જોવા જાય સાહેબ તો સિંગમાં પાથરા પડેલા છે. અત્યારે કોઈ વસ્તુ, કોઈ ખેડૂત એક દાણો સિંગ ઘરે લઈ જાય કે નહીં. ને બીજા નંબરમાં કપાસ, કપાસમાં ઓલરેડી પહેલી વીણી આવે, પહેલી વીણી આવે એટલે એને વીઘે ઓછામાં ઓછો સાતથી આઠ મણ કપાસ હોય. તો એ જેવો ખેડૂત હોય અત્યારે જનરલી ગણો તો નેવુંથી પંચાણું ટકા ખેડૂતની મોલાત ઓલરેડી બધી બગડી ગઈ. ને કોઈ પણ વસ્તુ આના પોઝિશન રહે બે ત્રણ દિવસ એટલે ઓલરેડી કપાસ એ જમીન ઉપર પડેલો હોય એ છતાં ઉગી જાય, ઉગી જાય કપાસ એટલે એમાં કોઈ વસ્તુ રૂ કે કપાસિયા કાંઈ આવે નહીં. સિંગ છે તો સિંગમાં પાલો, ઝાર, પછી અજમા, પછી કોઈ પણ અત્યારે આપણે અત્યારે પાકતી મળે કહેવાય, છ મહિના છે આજે. અત્યારે ઓલરેડી બધી વસ્તુ પાકમાં જ આવેલી હોય, સિંગ, કપાસ, તો કોઈ પણ વસ્તુ આપણે ગમે ખેડૂત કોઈ પણ પકવતો હોય, ઝાર, બાજરો, આ તે.
પરિસ્થિતિ ત્યારે સાહેબ અમારી બે હાલ થઈ ગઈ છે. વીસ વીઘાનું મારે જમીન છે, દસ વીઘાનો કપા કર્યો હતો ને દસ વીઘાના પાથરા પડ્યા ને કપાસે વીણવાની ચારી. હવે એ કપાસ બધો ભોંયે ખરી ગયો ને હવે ઉગવાની ચારી છે ને અમે લાખ રૂપિયાનું લેણું કર્યું ખેડૂએ. હવે પરિસ્થિતિ ચાલી દેવા એ વિચાર કરી અમે તો, સમજ્યા? આવી સ્થિતિ અમારે ખેડૂતને છે, પાણી તો ભીજું હમથળ બધે, સમજ્યા? આવી સ્થિતિ છે અમારી, સમજ્યા? આવી છે આજે અમારી. હવે હું અમારે કરવાનું એમ મારું કહેવાનું, સમજ્યા?
કેટલી મહેનત થાય એટલું વાવતા?
મહેનત એટલે આ ચાર મહિનાથી મહેનત એકધારી કરી, ખાતર સાહેબ એટલું નાખ્યું, દાળિયા એટલા કર્યા, પણ તો એમાં અત્યારે તો નામું નખાઈ ગયું, હાવ પૂરું થઈ ગયું ખેડૂતનું.
ગઈકાલ રાત્રે જે વરસાદ આવ્યો એનાથી નુકસાન થયું?
એનીથી જ છે ને સાહેબ, પાણી પીર્યું ખેતરમાં, તમે જવો છો ને પાણી પીર્યું એમ, સમજ્યા? ને પાથરા વીસ વીઘાના હાવ નાબૂદ થઈ ગયા, દસ વીઘાના, સમજ્યા? આવી સ્થિતિ છે. હવે અમારે શું લેવાની, સમજ્યા, પરિસ્થિતિ.